નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત આપ સર્વે મિત્રો માટે ધોરણ 11-12 સાયન્સના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિદ્યાર્થીઓ માટે બહુ જ મહત્ત્વનો પ્રશ્ન Solid-state ઘન અવસ્થાના ચેપ્ટરમાંથી આજે લઈને ઉપસ્થિત થવા જઈ રહ્યો છું. મિત્રો, આજનો આ વિડીયો 11-12 સાયન્સના મિત્રો માટે બહુ જ અગત્યનો એક ક્વેશ્ચન નંબર 4ના રૂપમાં હું લઈને આવ્યો છું. પ્રશ્ન છે, આયનીય ઘન ધાત્વીય ઘન પદાર્થો એટલે કે આયનીય અને ધાત્વીય ઘન પદાર્થોના ગુણધર્મો જણાવો ઉદાહરણ સાથે. તો બહુ સરળ ભાષામાં ધોરણ 12 સાયન્સના મિત્રોને બહુ જ ઉપયોગી નીવડી શકે અને સમજવામાં એકદમ સરળ રહે એવા હેતુસર બહુ જ સરળ ભાષામાં આપ સર્વે મિત્રો માટે એક્સપ્લેન કરવા જઉં છું. તો મિત્રો, શરૂ કરું છું ક્વેશ્ચન નંબર 4, ionic solids એટલે કે આયનીય ઘન પદાર્થો. મિત્રો, આયનીય ઘન પદાર્થોમાં ઘટક કણો જે હોય છે એ ઘટક કણો આયન હોય છે, એટલે કે ક્યાં તો એ ઋણાયન હોય, ક્યાં તો એ ધન આયન હોય. એટલે આવા કણો મજબૂત કુલોમ્બિક બળો, કારણ કે એ આયનો હોય છે એટલે એમની વચ્ચે કુલોમ્બિક બળ અથવા વિદ્યુત ભારીય બળ દ્વારા કેશાયન, જેને કેટાયન પણ કહેવાય, ધનાયન પણ કહેવાય, એટલે કેશાયન અને ઋણાયનોની ગોઠવણી દ્વારા રચાય છે. કેશાયન અને ઋણાયન એનાયન પણ કહેવાય, ઋણાયનને એનાયન કહેવાય, ધનાયનને કેશાયન કહેવાય, ધનાયનને કેટાયન પણ કહે છે, ઋણાયનને ઋણાયન પણ કહે છે. કહેવાનો મતલબ છે કે આ ધન આયનો અને ઋણ આયનો, એનાયનો અને કેટાયનો વચ્ચે જે કુલમ્બિક બળો એકબીજા પ્રત્યે લાગેલા હોય છે એના દ્વારા એ મજબૂત રીતે એકબીજા સાથે જોડાયેલા હોય છે. મિત્રો, આવા આયનિક ઘન પદાર્થો કઠણ અને બરડ સ્વભાવના હોય છે. અહીંયા જોઈ શકો છો, એની સ્ફટિક રચના મેં બતાવી છે. ઋણ આયનો પ્રમાણમાં મોટા કદના હોય છે અને એ ઋણાયનો વચ્ચેની ગેપમાં ધન આયનો પ્રમાણમાં નાના હોય છે, એટલે ગોઠવાયેલા આ રીતે હોય છે. તો આયનીય ઘન પદાર્થની સ્ફટિક રચના આ પ્રકારે આયનોના કુલમ્બિક બળ દ્વારા બતાવી શકાય છે. મિત્રો, આયનીય ઘન પદાર્થો ઘન સ્થિતિમાં અવાહક તરીકે કાર્ય કરે છે. જ્યારે ઘન હોય છે એવી સ્થિતિમાં વિદ્યુતના અવાહક તરીકે, પરંતુ પીગળેલા હોય અથવા જલીય એનું દ્રાવણ બનેલું હોય તો તેઓ વિદ્યુતના વાહક બને છે. દાખલા તરીકે સોડિયમ ક્લોરાઇડ, મીઠાનો પદાર્થ. મીઠું ઘન અવસ્થામાં વિદ્યુતનું વહન નથી કરતું, પરંતુ મીઠું જો દ્રાવણમાં હોય, પીગળેલું હોય અથવા દ્રાવણ બનાવેલું હોય તો એમાં આવા આયનોના વિદ્યુત ભારના કારણે એ વિદ્યુતનું વહન કરે છે.
ત્યાર પછી એમના ગલન બિંદુ ઊંચા હોય છે. અને ઉદાહરણ જોઈએ તો એમાં NaCl એટલે સોડિયમ ક્લોરાઇડ મીઠું, MgO magnesium oxide, zinc sulphide ZnS, CaF2 calcium fluoride. તો આ બધા જ પ્રકારના જે સ્ફટિકો છે એ આયનીય ઘન પ્રકારના આયનીય સોલિડ છે. તો અહીંયા જોઈ શકો છો એમાં બીજો સ્ફટિક, આ સ્ફટિક જે છે NaCl, તો NaClના સ્ફટિકમાં Na plus અને Cl minus આ પ્રકારે સ્ફટિક રચનામાં ગોઠવાયેલા જોવા મળે છે. આ આયનીય ઘન પદાર્થોનું એક બહુ જ સુંદર મજાનું ઉદાહરણ આપ સર્વે મિત્રો માટે મૂક્યું. મિત્રો, બીજો પ્રકાર છે Metallic solids એટલે કે ધાત્વીય ઘન પદાર્થો. ધાત્વીય ઘન પદાર્થોમાં ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોનનો એક સમુદ્ર હોય છે. મિત્રો, ધાતુ આયનની સપાટી ઉપર ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન એટલે કે અસ્થાયી ઇલેક્ટ્રોન, એકાકી ઇલેક્ટ્રોન, દરેક ધાતુના પરમાણુનો એક ઇલેક્ટ્રોન અયુગ્મિત એકાકી હોય અને એવા અસંખ્ય ધાતુના પરમાણુઓ ઘન પદાર્થની સપાટી ઉપર આવા અસંખ્ય ઇલેક્ટ્રોનોનું ડીલોકેલાઇઝ્ડ સ્વરૂપમાં, ડીલોકેલાઇઝ્ડ એટલે અસ્થાયી સ્વરૂપમાં રેન્ડમલી આમ તેમ ઘૂમતા હોય છે, જેને ઇલેક્ટ્રોનનો સમુદ્ર કહેવામાં આવે છે. ઘન પદાર્થની, ધાત્વીય ઘન પદાર્થની સપાટી ઉપર આવા એકાકી ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોનનો એક આખો ઓશન જેને ઓળખવામાં આવે છે, અસંખ્ય ઇલેક્ટ્રોન જે ધન ઘન ધાતુના આયનો ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન સમુદ્રમાં ધન ધાતુના એટલે કે પોઝિટિવલી જે અથવા ઘન ધાતુ છે એ ધાતુના આયનો જે છે એ ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોનના સમુદ્ર, આખો સમુદ્ર એને એ સમુદ્ર તરીકે ઓળખાય છે. ઠીક છે. આ ઇલેક્ટ્રોનો સમગ્ર સ્ફટિકમાં સમાન રૂપે ફેલાયેલા હોય છે, એટલે આવા ઇલેક્ટ્રોનો રેન્ડમલી ફરતા હોય એટલે આખા સ્ફટિકમાં એક સરખી રૂપે આમ તેમ ફેલાયેલા હોય છે. ત્યાર પછીનો ધાત્વીય ઘન પદાર્થોનો મુદ્દો છે, આવા મુક્ત અને ગતિશીલ ઇલેક્ટ્રોનની હાજરી ધાતુની સપાટી ઉપર હોવાના કારણે તેઓ વિદ્યુતના, ઉચ્ચ વિદ્યુતના અને ઉષ્મીય વાહકતા માટે જવાબદાર છે. એટલે કે વિદ્યુતનું વહન પણ કરે છે અને ઉષ્માનું પણ વહન, એટલે ઉષ્મીય પણ વાહક છે અને વિદ્યુતના પણ વાહક હોય છે. મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો સ્ફટિકમાં આ પ્રકારે ધાત્વીય ઘન પદાર્થના અહીંયા સિલ્વર અને સિલ્વર ક્લોરાઇડનો કોઈ સ્ફટિક લીધો હોય તો એ પ્રકારે જોઈ શકાય છે. અહીંયા આ એજી પ્લસના આયનો છે અને આ બીજા જે એકાકી ઇલેક્ટ્રોન છે એજી પ્લસમાંથી છૂટા પડેલા એજી પ્લસ અને સીએલ માઇનસ. તો આવા જે મેટલના આયનો છે એ આયનો ધાતુના સ્ફટિકમાં અસંખ્ય પ્રમાણમાં સમુદ્રની જેમ ગોઠવાયેલા હોય છે, જેને એ છૂટા પડી અને જ્યારે સ્ફટિકોની નાની જગ્યામાં ગોઠવાયેલા હોય, ફરતા હોય, ત્યારે એને ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન એટલે કે અસ્થાયી ઇલેક્ટ્રોન તરીકે ઓળખવામાં આવે છે, જે વિદ્યુત અને ઉષ્માના વાહક તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આવા ઘન પદાર્થો છે એઓ ઘન અને પીગળેલા બંને અવસ્થામાં પણ વાહક હોય છે. એ ઘન અવસ્થામાં હોય તો પણ વિદ્યુત અને ઉષ્માનું વહન કરે છે, પીગળેલા હોય તો પણ. એટલે આ મુદ્દો જે છે, આ ઘન પદાર્થોનું ભૌતિક સ્વરૂપ કઠણ છે, પરંતુ નરમ પણ છે. કઠણ પણ છે અને નરમ સ્વરૂપના પણ છે. તો બંને પ્રકારના આવા પદાર્થો અસ્તિત્વમાં છે. અહીંયા આકૃતિમાં જોઈ શકાય છે મિત્રો, આ ગોલ્ડ છે, સોનું, તો એ કઠણ પદાર્થનું ઉદાહરણ છે. Silver, platinum, iron, copper, aluminium, thallium, mercury, chromium, magnesium, zinc અને લેડ. તો આ બધા જ જે ધાતુના ઘન પદાર્થો આપ જોઈ શકો છો. અને આવી ધાતુના સ્ફટિકમાં આ પ્રકારે મેટલ આયન અને ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન સ્ફટિકમાં આ પ્રકારે ગોઠવાયેલા હોય છે. મિત્રો, છેલ્લા મુદ્દામાં આયનીય ઘન પદાર્થો કરતાં આ પદાર્થો એમના ગલન બિંદુ વધારે હોય છે. એટલે કે આયનીયમાં જે ગલન બિંદુ હોય છે એના કરતાં ધાત્વીય ઘન પદાર્થોના ગલન બિંદુ વધારે ઊંચા હોય છે. ઉદાહરણ તરીકે મેં કહ્યું એમ આ ફિગરમાં બતાવેલું છે એ પ્રકારે એફઈ એટલે આયરન, કોપર, સિલ્વર, મેગ્નેશિયમ, આ બધા જ ધાત્વીય ઘન પદાર્થોના ઉદાહરણ છે. તો મિત્રો, 12 સાયન્સના ખાસ કરીને મિત્રોને મારે ઇન્ફોર્મ કરવાની વાત થાય કે જો મિત્રો વિડીયો આપ એન્ડ સુધી જોતા હોય, અંત સુધી જોતા હોય, પૂરેપૂરો જોતા હોય તો, અને આપ સર્વે મિત્રોને આ મારા પ્રશ્નો ખૂબ ખૂબ અગત્યના લાગતા હોય, બહુ સરળ ભાષાના હોય, તો એને જરૂર લાઈક કરો. અને આપના મિત્રો, આપ સર્વેના બહુ બધા જે ગ્રુપ્સ છે મિત્રોના, એમાં એને શેર કરવાનું ચૂકશો નહીં. અને 11-12 સાયન્સના મિત્રો ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખૂબ જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આખા 12 સાયન્સના કેમેસ્ટ્રીના તમામ વિડીયો આવનાર સમયમાં હું અપલોડ કરવા જઈ રહ્યો છું. તો આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ ઉપયોગી થઈ શકે છે. ધન્યવાદ, નમસ્કાર.